Botad તાલુકા સેવા સદનમાં લગાવેલી સોલાર પેનલ ભંગાર બની ચૂકી છે. જાળવણીના અભાવે જે 15 લાખને વધુના ખર્ચે લગાવેલી સોલાર પેનલ લાંબા સમયથી બંધ છે. 5 વર્ષ પહેલા તાલુકા સેવા સદન પર આ સોલાર પેનલ લગાવવામાં આવી હતી. તાલુકા સેવા સદનના લાઇટ બિલમાં ઘટાડો કરવા માટે સોલાર પેનલ લગાવવામાં આવી. માર્ગ અને મકાન વિભાગે ખાનગી એજન્સીને સોલાર પેનલની જાળવણીનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો. કોન્ટ્રાક્ટ એજન્સી વિરુદ્ધ કાર્યવાહી કરવાની સામાજિક આગેવાનોએ માંગ કરી છે. સોલાર પેનલમાં વેડફાયેલા રૂપિયા કોન્ટ્રાક્ટ એજન્સી પાસેથી વસૂલવાની પણ માંગ કરાઈ છે.
જો વાત કરવામાં આવે તો તાલુકા સેવા સદનની અંદર સરકાર દ્વારા સોલાર પેનલ ફિટ કરવામાં આવી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી તે સોલાર પેનલ જે છે એમાં ઘણી મોટા ભાગની પેનલો જે છે તે તૂટેલી ફૂટેલી હાલતમાં જોવા મળે છે અને ક્યાંક ને ક્યાંક આખું જે સોલાર સિસ્ટમ, જે આખી પેનલનું જે આખું સિસ્ટમ જે છે તે ધૂળ ખાતું જોવા મળે છે. હવે વાત કરવામાં આવે તો સરકારે જીઈબીમાંથી લાઇટ બિલની જે બચત માટે આ પેનલો ફિટ કરી હતી, પરંતુ જે તે લગત કચેરીના અધિકારીઓ દ્વારા અને જે તે એજન્સીને જેને આની મેન્ટેનન્સની જવાબદારી આપી હતી તેની બેદરકારીના કારણે આ પેનલો ધૂળ ખાતી જોવા મળે છે. તો સરકારે આની ઉપર કડક થવું જોઈએ અને મુખ્યત્વે જે એજન્સીને આની કામગીરી સોંપવામાં આવી હતી મેન્ટેનન્સની અને જે લગત કચેરીએ જેની આની અંદર જાળવણીની જવાબદારી જેને સોંપવામાં આવી હતી એવા અધિકારીઓ સામે અને જે તે એજન્સી સામે કડકમાં કડક પગલાઓ ભરવા જોઈએ.
જાળવણી જે તે સંસ્થા દ્વારા જ કરવામાં આવે.
એટલે કઈ સંસ્થા છે અને કોના દ્વારા આ મેન્ટેનની જવાબદારી બને છે? કારણ કે જનરેટર પણ બંધ છે, સોલાર પાવર પણ બંધ છે અને હજારો રૂપિયાનો સરકારને ચૂનો લાગે દર મહિને.
તેની તપાસ કરાવવી પડશે.
ખાસ કરીને જિલ્લા પંચાયતમાં પણ સોલાર પાવર બંધ છે, તો એના માટે
જિલ્લા પંચાયતમાં સોલાર પાવર,
જિલ્લા સેવા સદનમાં સર.
હા, જિલ્લા સેવા સદનમાં સોલાર પાવર બંધ છે એમ એવી કોઈ ફરિયાદ અમને મળી નથી.
એટલે
અને મળી હોય તો પણ ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ આવે, જે માર્ગ અને મકાન વિભાગનું હોય, જેમના દ્વારા જોવામાં આવતું હોય. અને બંધ હશે તો જીઈબીનો પણ થોડો કન્સર્ન હોય.
વીટીવીની ટીમ પહોંચી છે Botad તાલુકા સેવા સદનના બિલ્ડિંગ ઉપર. હું આજે દ્રશ્ય દેખાડી રહ્યો છું, દ્રશ્ય એવું લાગે કે કોઈ આપણે બંગાળના ઠેલામાં પહોંચ્યા હોય એવું લાગી રહ્યું છે, પરંતુ ના, સરકાર દ્વારા એક ઉમદા હેતુ એની દ્વારા જે સોલાર જે પેનલો છે એ ફિટ કરવામાં આવી હતી અને જેથી જ કરી જે વીજ બિલ છે તેની બચત થાય, પરંતુ કાંઈક ને કાંઈક જાળવણીના અભાવે આ તમામ સોલાર જે પેનલો છે તે હાલ ભંગાર હાલતમાં જોવા મળી રહી છે. માથે વર્ષોથી ધૂળ ચડેલી હાલતમાં છે. તમામ જે સોલાર પેનલો છે તે એકદમ કહી શકાય કે તૂટેલી ફૂટેલી હાલતમાં છે. આ તમામ તેની એંગલો છે ને આની ઉપર જ તે આ પેનલો ફિટ કરવામાં આવતી હોય છે, પરંતુ આની કોઈ પણ પ્રકારની માવજત કરવામાં નથી આવી, જેના જ કારણે હાલ આ તૂટેલી ફૂટેલી હાલતમાં છે. ઘણી બધી હું તમને પેનલો દેખાવાના પ્રયત્ન કરીશ. આ જે સોલાર જે પેનલો છે તે અલગ અલગ ગોઠવી દેવામાં આવી છે, કંઈક તૂટી ફૂટેલી હાલતમાં છે અને આની કોઈ પ્રકારની જાળવણી જે છે એ કરવામાં નથી આવી. એટલા જ માટે થઈ આ લાખો રૂપિયાનો સરકારનો જે ખર્ચો છે એ હાલ પાણીમાં હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર દ્વારા આની જાળવણી કરવા માટે જે તે એજન્સીને પણ જવાબદારી આપવામાં આવતી હોય છે, પરંતુ કાંઈક ને કાંઈક અધિકારીઓ અને એજન્સીઓની બેદરકારીના કારણે સરકારનું જે મિશન છે, લાખો રૂપિયાનો જે ખર્ચો છે એ ધૂળમાં ભળી ગયો હોય એવું લાગી રહ્યું છે. શું આ જવાબદાર અધિકારીઓ ઉપર કોઈ કાર્યવાહી થશે કે નહીં તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. Raju Baraiya, VTV news, Botad.